જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો આ છે ખાંભા ગામનો સૂર્યોદય અને આપણે સૂર્યનારાયણને નમસ્કાર કરીએ. ત્યારબાદ આપણે ખાંભા ગામના દર્શન કરશું. ખાંભા ગામના વિકાસની આપણે વિડીયોના મારફતે થોડીક ચર્ચા કરશું. તો ખાંભા ગામના એન્ટર થતાની સાથે સૌપ્રથમ આપણે પિંગળિયા વીર હનુમાન દાદાના મંદિરના દર્શન કરશું. ત્યારબાદ આ છે પ્રાથમિક કુમાર શાળા. ખાંભા ગામની અંદર જૈન મહેતા હાઈસ્કૂલ 1થી 12 ધોરણ તેમજ કોલેજ અને આઈટીઆઈની પણ સુવિધા છે. ખાંભા ગામમાં આઈ Shri Khodiyar fast food and pav bhaji and Chinese પણ મળે છે. આ સાઈડ છે ભારતીય સ્ટેટ બેંક, એસબીઆઈ. આ છે અમારે ખાંભા ગામનો વિકાસ. તમામ પ્રકારની વસ્તુઓ, ક્યાંય જવું પડે એવું છે નહીં. સરકારી બસ ડેપા બે નવા જૂના અને રાત દિવસ 24 કલાક વાહનોની અવર જવરવાળો વિસ્તાર. આ છે ખાંભા હોમગાર્ડ કચેરી. આ છે ખાંભા તાલુકા પંચાયત. ખાંભા તાલુકો હોવાથી આજુબાજુના ગામના લોકો અહીંયા ખરીદી કરવા પણ આવે છે અને આઉટ સિઝનમાં ફ્રૂટો પણ મળી રહે છે. અને આ છે ખાંભા ગામની પ્રાથમિક કન્યા શાળા. તો દર્શક મિત્રો, આ છે ખાંભા ગામનો જૂનો ને જાણીતો એવો વિસ્તાર ગાંધી ચોક અને આ છે ખાંભા ગામનું બસ સ્ટેન્ડ. અહીંયા દરેક બસો અહીંયા સ્ટોપ થાય છે અને અહીંયાથી દરેક બસો આજુબાજુના વિસ્તારમાં જવા માટેની બસો મળી રહે છે. તો આ જ છે મુખ્ય બસ સ્ટેન્ડ અને સામે જે દેખાઈ રહ્યું છે તે છે સ્વામિનારાયણ ગુરુકુલ. તો આ છે સ્વયંભૂ પ્રગટ થયેલું માનકેશ્વર મહાદેવનું મંદિર, વર્ષો જૂનું ઐતિહાસિક ને પૌરાણિક મંદિર. ખાંભા ગામની ધાતરવડી નદીની સામેની સાઈડ પંચમુખી હનુમાન દાદાનું મંદિર છે અને આ છે ધાતરવડી નદી. જોઈ લો મિત્રો. પછી આ નજારો તમને કદાચ જોવા મળે ના મળે ભવિષ્યની અંદર. ખાંભા મસ્જિદ, જુમ્મા મસ્જિદ. અને આ છે પ્રતીક સર્જિકલ હોસ્પિટલ નિદાન કેન્દ્ર ખાંભા, કાતરિયા હાઉસ, કાતરિયા ડૉક્ટર.